નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો વાત કરવાની છે, કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકારે પણ કરવા જઈ રહી છે આ મોટી જાહેરાત. પેન્શનમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકાર બાદ રાજ્ય સરકારે પણ મહત્વની જે અપડેટ આપવા જઈ રહી છે ને આ અપડેટથી મિત્રો મોટી જાહેરાતથી રાજ્ય સરકાર જે જે સરકાર દ્વારા લેવામાં આવે મહત્વનો નિર્ણય, આ નિર્ણયથી કેન્દ્ર સરકારના રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે, પેન્શનધારક મિત્રો છે, તેમના માટે પણ ખુશીનો માહોલ જોવા મળશે. તો વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તો અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આઠમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર. હકીકતમાં તાજેતરમાં કેન્દ્ર સરકાર આઠમો પગાર પંચ રચના રચના જાહેરાત કરી છે, જેના અધ્યક્ષ અધ્યક્ષમાં અને સભ્યો નિમણૂક ટૂંક સમયમાં કરવામાં આવશે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે, કેન્દ્રીય કર્મચારીના પગાર પેન્શન બે ગણો વધુ વધારો થશે. પગાર પંચની પેન્શન વધારો ફિટમેન્ટ ફેક્ટર. મોદી સરકારના આઠમો પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, જેના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ટૂંક સમયમાં કરવામાં આવશે. આ કમિશન બે હજાર પચીસના અંત સુધીમાં રચવામાં આવશે અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. આ તારીખે સાતમો પગાર પંચ સમાપ્ત થઈ જઈ રહ્યું છે, જેના કારણે કર્મચારીઓના એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી વધેલો પગાર મળવાનો શરૂ થઈ જશે અને કેન્દ્ર સરકારના જાહેરાતથી કેન્દ્રીય કર્મચારીઓના પેન્શનધારકમાં ખુશી લહેર ફેલાઈ રહી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે આઠમો પગાર પંચ રચના જે છે મિત્રો, લેટેસ્ટ અપડેટમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવનથી વધારીને બે પોઈન્ટ એંસી કરવાનો પ્રસ્તાવ કરી આવી શકે છે. જો આમ થશે તો લઘુત્તમ મૂળભૂત પગાર વધીને એકાવન હજાર ચારસો એંસી થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કર્મચારી યુનિયન અન્ય કર્મચારી સંગઠન આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર ત્યાં સુધી રાખવામાં માંગ કરી રહી છે. જો તેમની માંગ સ્વીકારવામાં આવશે તો પગાર પંચ લગભગ એકસો એંસી ટકા વધારો થશે. જો કે અત્યારે આ માત્ર માગણીઓ છે. પેન્શનમાં કેટલો વધારો થશે? તો મિત્રો, પેન્શનમાં એટલે કે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી ટકા વધારો કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી લઘુત્તમ પેન્શન વધારો કરશે. હાલમાં નવ હજાર રૂપિયા છે, જ્યાં નવ ધોરણ અનુસાર પચીસ સાતસો ચાલીસ રૂપિયા સુધી પહોંચી શકે છે. આ ફેરફારથી નિવૃત્ત કર્મચારીઓ નાણાકીય સુરક્ષા મળશે. ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો મિત્રો, હવે લોકોના મનમાં પ્રશ્ન છે કે ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો આવી સ્થિતિમાં જો તમે જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર ઉપયોગ સરકારી કર્મચારી પેન્શન અને પગાર પેન્શન સુધારવા માટે કરવામાં આવશે. ફોર્મ્યુલા આધાર પગાર પછી કેન્દ્રીય કર્મચારી પેન્શન પગાર પેન્શનમાં પેન્શન વધારો કરશે અને ફિટમેન્ટ ફેક્ટર હેતુ કર્મચારીના પેન્શનની આર્થિક સ્થિતિ સુધારવા અને ખર્ચ કરવાની ક્ષમતા જાળી રાખ જાળી રાખવાનું છે. ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે આ બાબત ધ્યાન રાખવામાં આવશે. જો આપણે ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો તે નક્કી કરતી વખતે ઘણી બાબતો ધ્યાનમાં રાખવી પડશે. આમાં સરકારી આર્થિક સ્થિતિ, મોંઘવારી, દરેક કર્મચારીની જરૂરિયાત, દેશની અર્થવ્યવસ્થા, દરેક બાબતો ધ્યાનમાં રાખવામાં આવશે. જ્યારે કમિશન મળશે ત્યારે કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શનમાં પગાર ધોરણ અને ભથ્થામાં પણ સમીક્ષા કરવામાં આવશે.
તે પછી ફિટમેન્ટ ફેક્ટર નક્કી થાય છે કે જ્યારે સાતમો પગાર પંચ અમલમાં આવ્યું ત્યારે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ટકા નક્કી કરવામાં આવ્યું હતું. આનો સીધો અર્થ એ છે કે તમે હાલમાં જ પગાર મેળવી રહ્યા છો તેને બે પોઈન્ટ સત્તાવન વડે ગુણાકાર કરો. તે મહત્વમાં બાબત એ છે કે તે માત્ર મૂળભૂત છે, બાદમાં મોંઘવારી ભથ્થું અને લાભ ભથ્થા પણ ધ્યાનમાં લેવામાં આવશે. ફિટમેન્ટ ફેક્ટરની સીધી અસર કુલ પગાર અને પેન્શન પડે છે. ફિટમેન્ટ ફેક્ટર સીધી અસર કેન્દ્રીય કર્મચારીના કુલ પગાર પેન્શન પડે તો ફુગાવાની અસર સંતુલિત કરવામાં મદદરૂપ થશે. તેથી જ્યારે વેતનમાં મુદ્દો ઊભો થાય છે ત્યારે કર્મચારીના સંગઠન હંમેશા ફિટમેન્ટ ફેક્ટર વધારવાની માંગ કરે છે. આનાથી કર્મચારીના આર્થિક સ્થિતિ અને જીવન ધોરણમાં સુધારો થશે. કેન્દ્ર સરકાર આઠમો પગાર પછી અપડેટ પચાસ ટકા પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારી સીધો ફાયદો થશે. પાંસઠ લાખથી વધુ પેન્શન ધારકોને પણ લાભ મળશે. આવી આ સિવાય દિલ્હી સરકાર પણ ચાર લાખ કર્મચારીઓને આઠમા પગાર પછી દાયરામાં આવવામાં આવશે. તો thank you very much મિત્રો, thank you very much. આજનો વીડિયો. જય હિન્દ, જય ભારત.